જય હિન્દ, વંદે માતરમ દોસ્તો, સ્વાગત છે તમારું ફેમસ એકેડમીની યુટ્યુબ ચેનલ પર. મિત્રો, આજના વિડીયોની અંદર આજે આપણે સીસી સ્પેશિયલ સામાનાર્થી શબ્દ જોવાના છીએ. ઓકે, તો ગુજરાતી વ્યાકરણ ધોરણ બારના જેટલા પણ ધોરણ બારની ધોરણ બારના પાઠ્યપુસ્તકમાં જેટલા પણ સામાનાર્થી શબ્દો આપેલા છે તે તમામ સામાનાર્થી શબ્દો આપણે જોવાના છીએ. ઓકે, તો આપણા આપણી પરીક્ષાની અંદર પંદર માર્ક્સનું ગુજરાતી વ્યાકરણ જે પૂછાવાનું છે તેમાંથી બે એકથી બે ક્વેશ્ચન સામાનાર્થી શબ્દના સો ટકા હોવાના છે અને પાઠ્યપુસ્તકમાંથી જ હોવાના છે. તો આ વિડીયો ખૂબ જ અગત્યનો સાબિત થશે, તો વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો. તો ચાલો મિત્રો, શરૂઆત કરીએ. ધોરણ બારનું પહેલું ચેપ્ટર છે અખિલ બ્રહ્માંડમાં, તો તેના આપણે સામાનાર્થી શબ્દો જોઈએ. તો સૌપ્રથમ મિત્રો આવે છે, સૌપ્રથમ મિત્રો વાત કરીએ તો અખિલ, તો અખિલનો મતલબ થશે આખું, સમસ્ત. ત્યારબાદ જુજવે રૂપે, તો જુદા જુદા સ્વરૂપે. ત્યારબાદ અનંત, તો જેનો અંત નથી તેવું. ત્યારબાદ આવે છે ભૂધરા, તો ભૂમિને ધારણ કરનાર. ઓકે, આમાંથી તમે જોઈ શકો છો આ ભૂધરા આ સમાસના રૂપે પણ પૂછાઈ શકે છે કે ભાઈ આ કયો સમાસ થશે, તો ભૂમિને ધારણ કરનાર. એવી રીતે આગળ વધીએ મિત્રો તો શ્રુતિ, તો તેનો થશે મતલબ શ્રવણ દ્વારા પ્રાપ્ત કરેલું વેદ. ત્યારબાદ આગળ વધીએ સ્મૃતિ, તો સ્મૃતિનો અર્થ થશે વેદ પછીના ધર્મશાસ્ત્રો. ત્યારબાદ આવે છે કુંડળ, તો કાનમાં પહેરવાનું એક ઘરેણું. પરંતર, તો અંતરપટ અથવા તો પડદો. તો આ થઈ ગયા ચેપ્ટર નંબર એકની વાત. તો ધોરણ બારનું ચેપ્ટર બીજું છે ખીજડીએ ટેકડે, તો તેના સામાનાર્થી શબ્દો જોઈએ મિત્રો. તો સૌપ્રથમ આવે છે મિત્રો પટ, તો પટનો મતલબ થશે, પટનો શું મતલબ થશે તો કે ભાઈ નદીની પહોળાઈનો વિસ્તાર. ઓકે, નદીની પહોળાઈ અથવા તો વિસ્તાર. ત્યારબાદ આવે છે વગડો, તો વેરાન પ્રદેશ. ત્યારબાદ સાઠી, તો સાઠીનો મતલબ થશે કપાસ કે એરંડાની પાતળી સૂકી સોટી. ત્યારબાદનો શબ્દ છે કૂબો, તો આ કૂબોનો મિત્રો મિત્રો અર્થ થશે ઘુમ્મટવાળું ઘાસનું ઝૂંપડું. ત્યારબાદ આવે છે ખાબકી, તો ખાબકીનો અર્થ થશે મિત્રો ઊંચેથી પડી પડે તે, અથવા તો કૂદી પડવું અથવા તો ધસી ગઈ. ત્યારબાદ જોઈએ તો મિત્રો આવે છે વાયરો. ઓકે, વાયરો એટલે કે પવન અથવા તો વાયુ. ત્યારબાદ દિલ, દિલ એટલે શરીર. ત્યારબાદ ટોયામણ, તો ટોયામણનો અર્થ થશે છોડને પાણી સિંચવું તે. ત્યારબાદ આવે છે કડિયું ચાળણી, તો તેનો અર્થ થશે મિત્રો શરીર પરના ગ્રામ વિસ્તારમાં પહેરાતા વસ્ત્રો. ત્યારબાદનો શબ્દ છે થેપાડું, તો તેનો અર્થ છે મિત્રો સારી જાતનું ધોતિયું. ત્યારબાદનો શબ્દ છે મનઃચક્ષુ, તો આ મનઃચક્ષુનો અર્થ છે મિત્રો આંતરદ્રષ્ટિ.
ત્યારબાદ ગજ, ખાસ અગત્યનું ગજ. તો આ ગજનો અર્થ થશે મિત્રો ચોવીસ તસુનું માપ અથવા તો લંબાઈ. ત્યારબાદ આવે છે લુંગડું. તો લુંગડું એટલે કે વસ્ત્ર, આ પણ ખાસ અગત્યનું છે. ત્યારબાદ મિત્રો આગળ વધીએ તો મિત્રો આગળનો શબ્દ છે ખતરીસો. ખતરીસો તો એનો મતલબ થશે ખાતરપાડુનું એક હથિયાર અથવા તો ખાતરિયું. ત્યારબાદ પસાયતો. પસાયતો એટલે કે ગામનો ચોકિયાત અથવા તો રક્ષક, આ પણ ખાસ અગત્યનું છે. જોકે આ તમામ અગત્યના જ છે, પણ અગત્યમાં અગત્ય કયું છે મોસ્ટ આઈએમપી પરીક્ષાના છેલ્લા કલાકોમાં તેની આપણે ખાસ આઈએમપી તરીકે નોંધ કરીશું. ત્યારબાદ ગુનો એટલે અપરાધ, સૂંઠ તો પીઠ, ઢોરમારને પશુ પડે તેવા સખત માર. ત્યારબાદ કોષ. કોષ એટલે કે લોખંડનું જમીન ખોદવાનું એક સાધન અથવા તો ઓજાર. ત્યારબાદ ગાંસડી. તો ગાંસડી એટલે મોટી ગાંસડી, પોટલો અથવા તો ભારો. ત્યારબાદ હાટ એટલે બજાર અથવા તો દુકાન, ખાસ અગત્યનું. ત્યારબાદ જોઈએ તો દફન. તો દફન એટલે કે મૃતદેહને જમીનમાં ખાડો ખોદી દાટવો તે. ઓકે, શબ્દ સમૂહમાં પણ આ પૂછાઈ શકે. ત્યારબાદ અવસ્ત્ર એટલે કે વસ્ત્ર વિનાનું. ત્યારબાદ કબર. તો મૃતદેહને જમીનમાં ખાડો ખોદી તેના પર કરેલું ચણતર. ત્યારબાદ ઇસ્કોતરો એટલે કે જૂની લાકડાની પેટી, આ પણ ખાસ અગત્યનું. ત્યારબાદ ઘોર એટલે કે બિહામણું. ખાપણ. ખાપણ એટલે કે મૃતદેહ પર વીંટાળવામાં આવતું વસ્ત્ર. ત્યારબાદનો શબ્દ છે ચરિતર. તો ચરિતરનો મતલબ થશે મિત્રો ભૂત પ્રેતના વર્તન જેવું, અગજતું ચમત્કાર ભરેલું. ત્યારબાદ મૂઠ એટલે કે મુઠ્ઠી, હામ એટલે હિંમત, વાંજીઓ એટલે કે જેને સંતાન ના હોય તેવા, ગણ એટલે કે ગુણ ઉપકાર, બાયડી એટલે કે સ્ત્રી, લીરો એટલે કે વસ્ત્રનો ટુકડો, બચરા બચ્ચા. ત્યારબાદનો શબ્દ છે હિજરાવું. હિજરાવું એટલે કે જૂરવું, બર્યા કરવું. ત્યારબાદ મિત્રો ચેપ્ટર નંબર ત્રણ છે ગુજરાતીના પાઠ્યપુસ્તક ધોરણ બારનું, તેના આપણે સામાનાર્થી શબ્દ જોઈએ તો નેસદરાય એટલે કે નરરાજા, નિમિષ એટલે કે આંખનો પલકાયો પલકાળો પડ. ત્યારબાદ હુતાસન એટલે અગ્નિ થશે, વની એટલે પણ અગ્નિ થશે, ભૂપાળ એટલે રાજા. ત્યારબાદનો શબ્દ છે કડીકાર. તો કળિયુગનો સમય. કુલધર્મ એટલે કે વંશ પરંપરાથી ચાલતો આવેલો વિશિષ્ટ ધર્મ આચાર. ગાભરી એટલે ભયભીત, ખાસ અગત્યનું. વિરજ એટલે સ્વચ્છ અથવા તો વરુણ પાણીના અધિષ્ઠાતા દેવ. જમરાય એટલે મૃત્યુનો દેવતા. મહિષ એટલે પાડો. પેર એટલે પ્રકાર, ભાત ભાતના.
ત્યારબાદનો શબ્દ છે પુષ્કર, તો નર રાજાના પિતરાઈ ભાઈ. જમજાચના એટલે જમનું તેડું, સેજવા એટલે પથારી, પાગ એટલે પગ. ત્યારબાદ ચેપ્ટર નંબર ચાર જોઈએ તો તેના સામનાથી શબ્દની વાત કરીએ તો મિત્રો અહિંસા, તો વન મન વાણી અને કર્મથી કોઈ હિંસા ન કરવાની વૃત્તિ. બ્રહ્મચર્ય તો પાંચેય ઇન્દ્રિયો પર અંકુશ રાખવો તે. અસ્તય એટલે કે જરૂરિયાત કરતાં વધારે વાપરવું તે ચોરી છે તેમ માનીને તેનું પાલન કરવું. અપરિગ્રહ એટલે કે સંગ્રહ ન કરવો તે. અસ્વાદ વ્રત એટલે કે સ્વાદ વિનાનું ખાવાનું વ્રત. વેદાંત એટલે વેદોનો અંતિમ ભાગ. ત્યારબાદ આવે છે દીક્ષા, તો ગુરુ પાસેથી વ્રત અથવા તો નિયમ કે મંત્ર લેવો તે સંન્યાસ અથવા તો સમર્પણ. સુણ્યું તો સાંભળ્યું. ત્યારબાદ ચેપ્ટર નંબર પાંચ, ધ્રુવ એટલે કે સ્થિર, નિશ્ચિત, ઉત્તાનપાદનો પુત્ર. પ્રહલાદ તો હિરણ્યકશિપુનો પુત્ર. સુખદેવ તો વ્યાસનો પુત્ર. પછી મોરધ્વજ તો એક પૌરાણિક રાજા મયુરધ્વજ. ખડગ એટલે તલવાર. હુંડી તો નાણાંની આપલે માટેની ચિઠ્ઠી. ત્યારબાદ ખેપ એટલે કે સફર. ઓધાર્યા તો ઉદ્ધાર કર્યો. ત્યારબાદનું ચેપ્ટર ચેપ્ટર નંબર છ છે. ગીધ દ્રષ્ટિ એટલે કે સૂક્ષ્મ ઝીણી. નજર એટલે કબજો, નિયંત્રણ, કાબુ. શોષિત એટલે કે શોષાયેલું. દુષ્ટ એટલે નકામું. પરિગ્રહી એટલે ભેગું કરનાર. ત્યારબાદ આવે છે શોષક તો શોષણ કરનાર. દ્વંદ્વ એટલે બેનું જોડું. યાચક એટલે માંગણ. ઉલાળ ધરાળ એટલે ન હોવું, આગળ પાછળની ચિંતા ન હોવી. ઠઠિયા ઠઠિયા રહેવું એટલે કે લાચારી ભોગવવી, સમસમી જવું. ત્યારબાદનું ચેપ્ટર છે ચેપ્ટર સાત છે. શકુન એટલે શુકન. નીલાંબર એટલે નીલા રંગનું વસ્ત્ર. કંચુકી તો કાચરી અથવા તો કમખો. મરકતમણી એટલે કે નીલા રંગનો મણી, નીલમ. વંત્યાંક એટલે કે વેગણ અથવા તો રીંગણાપણાનો સામાનાર્થી શબ્દ થશે. ત્યારબાદનું ચેપ્ટર છે ચેપ્ટર આઠ. મનોહર એટલે કે મોહક. ચશ્મેશાહી એટલે કે એક સ્થળનું નામ. અચલાલ એટલે કે એક સ્થળનું નામ. અભિરામ તો આનંદમય. ત્યારબાદ છે મધુ સ્ત્રી તો મધુર, સુંદર સ્ત્રી, યોગબળ યોગથી પ્રાપ્ત થતી શક્તિ. ઘરવટ એટલે ઘર જેવા સંબંધવાળું. તુલખે સુલેમાન એટલે કે એક સ્થળનું નામ. ગધીરબલ એટલે એક સ્થળનું નામ. હિમસુતા એટલે હિમાલયમાંથી નીકળતી નદી. સ્નિગ્ધ એટલે સુવાળું અથવા તો કોમળ, ખાસ અગત્યનું. ત્યારબાદ ગુંબજ એટલે કે ઘુમ્મટ.
ત્યારબાદ ચેપ્ટર નવ, ચંદન એટલે કે ચંદન, સમંદર એટલે દરિયો, સમુદ્ર, ઢાંઢો એટલે બળદ, અગર એટલે કે એક જાતનું સુગંધી ધારદાર લાકડું, ઓબાળ એટલે બળતણ. ત્યારબાદ આવે છે પરણ્યો એટલે પતિ ધણી, કરમ એટલે નસીબ, કમાડ એટલે કે દરવાજા બારણા, સૈયર તો સખી, કોરવું તો તોડવું, સીમડી તો સમડી, સમસમવું તો ફફડવું, ગભરાવું, તાગવું એટલે કે માપવું. ત્યારબાદ ચેપ્ટર દસ જોઈએ. સંહાર એટલે નાશ, ધનંજય એટલે કે અર્જુન, શોણિત એટલે લોહી, હલાહલ એટલે ભયંકર ઝેર, દસે. ઓકે, ત્યારબાદનો મિત્રો શબ્દ જોઈએ તો પ્રજરવું એટલે સળગવું, ચિત્રસેન તો સૈનિક, દ્વૈતવન તો એક પૌરાણિક જંગલ, મહાત કરવું એટલે કે હરાવવું, સુતપુત્ર તો સારથીનો પુત્ર. ત્યારબાદ આવે છે મિત્રો ક્લેવર, તો ક્લેવર એટલે શરીર, ખોરિયું, દારૂણ, નિર્દય, કઠોર, ભયાનક. મહાકાલ એટલે મહાદેવ, આક્રંદ એટલે કે રુદન, વિલાપ, જટાસુર તો જટા ધરાવતા અસુરનો રાજા, કીચક એટલે વિરાટ રાજાનો સાળો, સમરાંગણ એટલે યુદ્ધભૂમિ, વૃથા એટલે કે નકામું. ત્યારબાદ ગાંડીવ તો અર્જુનનું ધનુષ્ય, પથ એટલે રસ્તો, માર્ગ, નિષ્કંટક તો કાંટા વિનાનું, વડવાનળ સમુદ્રમાં લાગતો અગ્નિ. ત્યારબાદ ચેપ્ટર નંબર અગિયારના સામાનાર્થી શબ્દો. શોકાવેશે તો શોકના આવેશમાં, ભીતિ એટલે ડર, બીક, જ્વલિત એટલે બળતી, સળગતી, સંભ્રમે તો ગભરાટથી, વ્યાકુળતાથી. ત્યારબાદ આવે છે વજ્રપાત, તો વજ્ર ઇન્દ્રનું અસ્ત્ર પડ્યું હોય એવો આઘાત, સંકષ્ટે તો મહા મુશ્કેલીથી, ગ્રહી એટલે પકડી, સન્મુખી થવા તો મળવા, કૃતબ કૃતપરાધસો એટલે કે અપરાધ કર્યો હોય તેવો, ગુનેગાર જેવો, દિનમુખે તો ગરીબડા મોઢે, સંમતિ તો યાચવા, રજા લેવા. ત્યારબાદ અનુજ્ઞા એટલે કે રજા લેવી, રોમમાં રોમદ્વાર એટલે કે રૂવાડે રૂવાડે, રક્ત તો વારિત્વ પામતું લોહી ફીકું પડી જતું, વિલોકી એટલે જોઈ, આર્તનાદ એટલે દુઃખનો પોકાર, આપદ્વાર તો દુઃખનો ભાર, અનુજ તો નાનો ભાઈ. ત્યારબાદ આવે છે દયિત એટલે પ્રિય, યુક્ત તો યોગ, ધૃતિ તો ધીરજ, સુરાત્માજા તો સુરદેવની આત્મજા, દેવપુત્રી, આશ્વાસો તો આશ્વાસનયુક્ત શબ્દો.
ત્યારબાદ મિત્રો આગળ જોઈએ તો સૌજન્ય એટલે કે ભલાઈ. ત્યારબાદ આવે છે હજુર તો દરબારી કે મુસલમાની વિવેકમાં વપરાતો એક શબ્દ. રીપુ એટલે કે દુશ્મન થશે. પાટવી કુંવર તો સૌથી મોટો પુત્ર, ગાદીવારસ. નિઃસ્પૃશતા તો સ્પર્શે નહીં તેવું. મારા તો કોઈને મારી નાખવા મોકલેલો માણસ. અટ્ટણી તો અરુણી. અનિરુદ્ધ તો રોકેલું. ત્યારબાદ આવે છે હયાતી તો હાજરી, અસ્તિત્વ. એડમિનિસ્ટ્રેટર તો સંચાલક, વહીવટકર્તા. પછી પરહિત પરાયણતા તો બીજાના હિતાર્થે કાર્ય કરવું અને દંડદાતા તો સજા આપનારો. ત્યારબાદ જોઈએ તો ડાંફ તો મોટું પગલું, શાક સાપેક્ષ તો અપેક્ષાવાળું, બ્રહ્મચર્ય તો ઇન્દ્રિય નિગ્રહ, મોહાન એટલે શમશાન, દંડુકા તો ટૂંકી લાકડી, ઘૂમટો તો લાજ કાઢવી અને વિમર્શવું તો વિચારવું. ત્યારબાદ આવે છે દિશા શૂન્ય તો જય હિન્દ, દિશા વિનાનું. કેફ એટલે કે નશો, તાસીર પ્રકૃતિ સ્વભાવ, ખેવના તો ઈચ્છા આશા, મજૂસ તો પેટી પટારો, ચાટ તો કૂતરાને ખાવા નાખવાનું સાધન, જુવાર તો ભરતી પ્રવાહ. ત્યારબાદ પરસાળ તો ઓસરી, કૌતુક તો કુતુક નવાઈ અને અચ્છોવાના કરવા તો અતિશય લાડ કરવા. ત્યારબાદનું ચેપ્ટર જોઈએ, ચેપ્ટર નંબર ચૌદ છે. નૈન તો નયન આંખ, કુમ તો કંકુ, અણમૂલ તો અમૂલ્ય, સમીપ તો પાસે અથવા તો નજીક. ત્યારબાદ આવે છે માંગલ્ય એટલે કે શુભ કલ્યાણ અને સુહાગી એટલે કે સુભાગી સુખી. ત્યારબાદ વાત કરીએ ચેપ્ટર પંદર તો રેતની શીશી તો ઘડિયાળની શોધ પહેલાં વપરાતું સમય માપવાનું સાધન અથવા તો રેત ઘડિયાળ. ઓકે, તો મિત્રો આ હતા ધોરણ બારના સામાનાર્થી શબ્દો.